New Holland tractor વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ તમને વિડીયો અંદર આપવામાં આવશે, વિડીયો તમારે પૂરો જોવાનો છે. આ વિડીયો જો તમને સારો લાગે તો લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. New Holland ટ્રેક્ટર છે, new Holland 3630, તમે વિડીયો અંદર જોઈ શકો છો. TX condition clear cut video અંદર બતાવવામાં આવ્યું છે. ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ છે અને 55 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે. પાવર સ્ટેરિંગ છે અને સાઈડ ગેરવાળું ટ્રેક્ટર અને ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક પણ છે અને ડબલ ક્લચવાળું આ ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2014ના મોડલનું ટ્રેક્ટર. એન્જિન પેટી પેક છે, પાવરફુલ કન્ડિશનમાં, હાઇડ્રોલિક પણ પેટી પેક, ગિયર પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, સીટ છત્રી પણ સારા છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટર અંદર બધું ઓઇલ નવું નાખવામાં આવ્યું છે, આખું કંપની કલરમાં ટ્રેક્ટર. ટાયરની વાત કરું તો 50% જેવા, એટલે કે મીડિયમ કન્ડિશનમાં ટાયર, ફૂલ જવાબદારી ટ્રેક્ટરની, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. કિંમત 2,85,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ સ્થળ પર થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 98258 અથવા 70166વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.